અષાઢી બીજના દિવસે GUJARAT ભરમાં ભગવાન જગન્નાથની સાથે રામદેવ પીરની બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. એવા ઘણા શહેરો છે જ્યાં ભગવાન રામદેવ પીરની શોભાયાત્રા કાઢવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુળ, ધ્રાંગધ્રા શહેરના વિવિધ મંદિરો, સામાજિક સંસ્થાઓના સહયોગથી આજે ભગવાન જગન્નાથની 11મી ભવ્ય જગન્નાથ યાત્રા કાઢવામાં આવી હતી. આ રથયાત્રા અતિથિ વિશેષમાં સંતો મહંતો, સંસ્કારધામ ગુરુકુળના સંતો મહંતો, બીએસપી ગુરુકુળના સંતો મહંતો તેમજ રામબોલ મંદિરના મહંત, નગરજનો વગેરે જોડાયા હતા. રથયાત્રામાં મુસ્લિમ સમાજ દ્વારા ભગવાન જગન્નાથજી રથનું પુષ્પોથી સ્વાગત કરાયું હતું, જેમાં 35થી વધુ આકર્ષિત હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરતા વિવિધ ફ્લોટો સાથે વિવિધ ભજન મંડળીઓની રમઝટ સાથે જય જગન્નાથના નાદથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. રથયાત્રાનો પ્રારંભ હળવદ રોડ ખાતેથી કરવામાં આવ્યો હતો, જે રથયાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાંથી વિહાર કરીને હળવદ રોડ શ્રી રામ ટ્રેક્ટર શોરૂમ પાસે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
જય સ્વામિનારાયણ, જય જગન્નાથ, જય ભારત. હું કમલેશ ભગત, સંસ્કારધામ ગુરુકુલ, ધ્રાંગધ્રા. વાલા ભક્તજનો, વાલા સજ્જનો, ઓરિસ્સાને વિશે જગન્નાથપુરી મંદિરમાંથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા હજારો વર્ષોથી ખૂબ ભવ્યતાથી આ રથયાત્રાનો ઉત્સવ ઉજવાય છે. એના પ્રતીક સ્વરૂપે સમગ્ર ભારતમાં ઠેર ઠેર જગ્યાએ આ રથયાત્રા ઉજવાય છે. જે પૈકી આ ધ્રાંગધ્રા શહેરને આંગણે શ્રી સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુલ ધ્રાંગધ્રાના સંસ્થાપક અમારા ગુરુવર્ય પરમ પૂજ્ય સદગુરુ શ્રી રામકૃષ્ણદાસજી સ્વામી તેમજ રથયાત્રા સમિતિ ધ્રાંગધ્રા દ્વારા આયોજિત છેલ્લા 11 11 વર્ષથી આ ધ્રાંગધ્રા શહેરને આંગણે ખૂબ ભવ્યાતિ ભવ્ય રીતે રથયાત્રાનું આયોજન થાય છે, જેમાં સાંસ્કૃતિક, આધ્યાત્મિક, શૈક્ષણિક, પર્યાવરણ અને સ્વચ્છતાલક્ષી અનેક સંદેશાઓ અનેક વિવિધ ફ્લોટ દ્વારા આપવામાં આવે છે. હજારો ભક્તજનો ગ્રામ્ય અને શહેરી વિસ્તારના આમાં લાભ લઈ અને જોડાય છે. ખૂબ ઉમળકાભેર આ રથયાત્રા વર્ષો વર્ષ અહીં ઉજવાતી રહે છે. આજની આષાઢી બીજની પવિત્ર રથયાત્રાના દિવસે ધ્રાંગધ્રાના તમામ રાજમાર્ગોમાં રથયાત્રા ફરી અને ધર્મસભામાં પરિણમશે, જે ધર્મસભામાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને સંતોના રૂડા આશીર્વાદ મળશે. આ રથયાત્રા દરમિયાન આશરે 15-20 મણ જેટલા મગચણા, દસેક મણ જેટલી ખારેક, પાંચેક મણ જેટલા જાંબુડા વગેરેનો વિવિધ પ્રસાદ એ ભક્તોમાં વિતરણ કરવામાં આવ્યો. સૌ ભક્તજનો ખૂબ ઉમળકાભેર અને ઉત્સાહપૂર્વક આ રથયાત્રાના ઉત્સવમાં લાભ લઈ અને ખૂબ આનંદિત થયા છે. જય હિન્દ, જય ભારત, જય જગન્નાથ.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.